આપણે ઇન્સ્ટન્ટ બની જાય એવો મહાપ્રસાદ બનાવશું. તો ચલો એની શરૂઆત કરીએ.
ત્રણ ચમચા ભરી ઘી લઈશું. પછી એક વાટકી જેટલું આપણે સૂજી લઈશું. ધીમા તાપે આપણે સૂજી શેકી લઈશું. આપણી સૂજી એકદમ ફૂલી ગઈ છે અને ઘી ઉપર આવી ગયું છે. એવી રીતના આપણે શેકી લેવાની છે. હજી એને થોડી વાર શેકાવા દઈશું, સેજ એનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી. હવે આપણે એક વાટકો જેટલું દૂધ લીધું છે. તમારે જેટલું જોઈએ એટલું લઈ શકો છો. મેં એક વાટકા જેટલું દૂધ લીધું છે, મોટા વાટકા જેટલું. આપણે એની અંદર ખાંડ એડ કરીશું. મેં એક વાટકી જેટલી ખાંડ લીધી છે. તમે જેટલું મીઠું ખાતા હોય એટલું તમે લઈ શકો છો. હવે આપણે હલાવી લઈશું. કેસર અને ઇલાયચીવાળું દૂધ પહેલાંથી જ બે ચમચીમાં કેસર અને ઇલાયચી નાખીને સાઈડમાં મૂકી દીધું હતું. હવે આપણે એ એડ કરશું અને મિક્સ કરી લઈશું. અને બધું હલાવી દઈશું. ઘી છૂટું થઈ ગયું છે અને શીરો પણ એકદમ મસ્ત થઈ ગયો છે. હવે આપણે એની અંદર થોડા ડ્રાયફ્રૂટ નાખીશું. કાજુ બદામ નાખી દીધા પછી થોડી આપણે કિસમિસ નાખીશું. આપણો શીરો થઈ ગયો છે. હવે આપણે એને કાઢી લઈશું.
આપણો મહાપ્રસાદ રેડી છે, તમે જોઈ શકો છો. ઘરેથી એકવાર આ રીતના જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં કહેજો કે કેવો બન્યો.